આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઉપલેટા શહેરમાં તાલુકા શાળા ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. દેશભરમાંથી ચોવીસ જેટલી ટીમોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. શિયાળાની કડકડતી ઠંડીમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ડે એન્ડ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહારાષ્ટ્ર, ઓડિશા સહિતના રાજ્યોમાંથી દેશભરની ચોવીસ જેટલી મેમણ સમાજની ચોવીસ જેટલી ટીમોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ફાઇનલ વિજેતા ટીમને એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે, જ્યારે રનર્સ વિજેતા ટીમને પંચાવન હજાર પાંચસો પંચાવનના રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ઓલ ઇન્ડિયા જમાત ફેડરેશન કપના આયોજકોમાં ચાર સભ્યોની કોર કમિટી બનાવવામાં આવી છે, જે સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું સંચાલન કરી રહ્યા છે. ખાસ કરી અને ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન, સમસ્ત મેમણ જમાત ઉપલેટા, મેમણ જમાત યુથ વિંગના સહિયારા સાથ, સહકાર અને પ્રયાસથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, રાજકીય અને સામાજિક આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહી ક્રિકેટની મજા માણી હતી. રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઉપલેટા.
નામ ને વિગત.
મારું નામ અહમદ લંબા. આજ રોજ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન કપ બે હજાર છવ્વીસનું આયોજન કરેલ હતું. આ આયોજન ઓલ ઇન્ડિયા મેમણ જમાત federation youth wing, sport wing તથા ઉપલેટા સમસ્ત મેમણ જમાતના સહિયારા પ્રયાસ પુરુષાર્થથી કરવામાં આવેલ હતું. તેમના માટે તન મનથી મહેનત કરતા બે યુથ વિંગના તરવૈયાઓ એજાજભાઈ અરફા અને એમ સા- અખ્તર રજા સતત મહેનત કરી રહ્યા છીએ. આ ફાઇનલ એકત્રીસ તારીખે રાત્રે આઠ વાગે, સોરી, પહેલી તારીખે રાત્રે આઠ વાગે રમાડવામાં આવશે અને આ ફાઇનલમાં કુલ ચોવીસ ટીમોએ ભાગ લીધેલ છે. આ વિજેતાઓને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનો રોકડ પુરસ્કાર અને સીલ એનાયત કરવામાં આવશે. આ ઉપરાંત રનર્સઅપ ટીમને પંચાવન હજાર પાંચસો ને પંચાવનનો રોકડ પુરસ્કાર અને shield, man of the match, man of the series, best bowler, બધા અલગ અલગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આ આખા ટુર્નામેન્ટમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી મેમણની ચોવીસ ટીમોએ ભાગ લીધેલ છે ને આ ડે નાઇટ ટુર્નામેન્ટ છે.
તમારું નામ ને વિગત.
મારું નામ યુસુફ રજાક સોરઠિયા. હું ઉપલેટા મેમન એક્સપ્રેસ એક્સપ્રેસનો ચીફ એડિટર તરીકે છું અને સમસ્ત મેમન જમાત ઉપલેટાએ જે આ ટુર્નામેન્ટને આયોજિત ચાર જણાની કોર કમિટી બનાવેલ છે, તેમાંનો તેનો એક મેમ્બર છું.
આ ટુર્નામેન્ટ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન કપ તરીકે બોલાય છે. એની અંદરમાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન, સમસ્ત મેમણ જમાત ઉપલેટા, સમસ્ત મેમણ જમાત ઉપલેટાની સ્પોર્ટ વિંગ અને એએમજે ઉપલેટાની યુથ વિંગનો સમાવેશ કરવામાં આવેલ છે. બધાના સહિયારા સાથથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ આયો- આ ટુર્નામેન્ટ ત્રણ દિવસનું છે. તેની અંદરમાં આજથી, શુક્રવારથી આ ટુર્નામેન્ટનું ઓપનિંગ છે. ટુર્નામેન્ટનું એન્ડ રવિવારે રાત્રે આઠ વાગે ફાઇનલ રમાડવીને કરવામાં આવશે. ફાઇનલને આગળ સાહેબે કીધું એવી રીતના ફાઇનલ વિજેતાને એક લાખ એક હજાર એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રનર્સઅપ ટીમને પાંચ પાંચ હજાર પચાસ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તેમજ બધા ખેલાડીઓને પ્રોત્સાહિત shield, man of the match, man of the series બધું. આ એક ઉપલેટાની અંદરમાં પહેલી વખત થઈ રહ્યું છે, જેમાં ઉપલેટા ભર દેશભરમાંથી ચોવીસ જગ્યાએથી ટીમો આવેલ છે. આ ટીમો અહીંયા પોતાનો કૌશલ્ય દેખાડશે અને વિજેતાને બધાને અમે બેસ્ટ ઓફ લક કહીએ છીએ.